ગુજરાતના રાજકારણની અંદર નવા જૂનીના એંધાણની વચ્ચે હવે દશેરા ખૂબ નજીક છે, ત્યારે શંકરસિંહ બાપુએ મંગાવેલા 200 ઘોડાનું શું કરશે kshatriya samaj, તેને લઈને ન્યૂઝરૂમ પાસે ચોક્કસ માહિતી છે અને માહિતી આપનાર અન્ય કોઈ નહીં પરંતુ ક્ષત્રિય સમાજના આગેવાન જ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જ્યારથી જાહેરાત થઈ ચૂકી છે અને જ્યારથી શંકરસિંહ બાપુ ફરી એક વખત રાજકારણની અંદર એક્ટિવ જોવા મળ્યા છે ત્યારથી જ ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. પહેલાં તો શંકરસિંહ બાપુની અખિલેશ યાદવ સાથેની મુલાકાત અને ત્યારબાદ શંકરસિંહ બાપુની કેન્દ્રીય મંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથેની મુલાકાત. અમિત શાહ સાથેની મુલાકાત બાદ ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું કે શંકરસિંહ બાપુ ગુજરાતની અંદર કંઈક નવું કરવા જઈ રહ્યા છે અને ત્યારબાદ શરૂ થયું ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ. અને આ મંચ શરૂ થતાની સાથે જ એવું નક્કી કરવામાં આવ્યું કે બાપુ દ્વારા કોઈ રાજકીય પાર્ટીની શરૂઆત થશે કે જેમાં kshatriya samaj આગળ હશે. પરંતુ આ તમામની વચ્ચે શંકરસિંહ બાપુએ દશેરાના દિવસે એક સાથે 200 ઘોડા મંગાવ્યા છે અને આ 200 ઘોડા કેમ મંગાવ્યા એ ક્ષત્રિય સમાજના આગેવાન અને સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના પ્રવક્તા અર્જુનસિંહ ગોહિલે શું કહ્યું એ પણ સાંભળો. ક્ષત્રિય અસ્મિતા શક્તિ મંચની દશેરાના દિવસે શસ્ત્ર પૂજનની કેવી તૈયારી રાજપૂત વિદ્યાસભા ભવન ખાતે?
હવે અત્યારે અમે એની બાબતે અમે આ ચર્ચા કરીને આગળ એમાં ચાલીએ છીએ, કારણ કે અશ્વની બાબત જે છે 100 125થી વધારે અશ્વ આવવાની વાત છે, એટલે એ થોડો વિષય એવો થઈ ગયો છે કે પોલીસની એની બધી તમામ પરમિશનો આ તે જોતી હોય છે. એટલે હવે ક્યાં શું થઈ શકે છે એ અમે પ્રયત્નશીલ છીએ. ટૂંક જ સમયમાં પાછો કાર્યક્રમ છે એટલે એ પણ થોડુંક ચિંતાજનક છે. એટલે જ્યારે પણ હજી એમાં કંઈ કઈ રીતે પ્લાનિંગ કરવું અથવા કેમ આગળ વધવું એ અત્યારે ચાલી રહ્યું છે, કારણ કે પોલીસ કમિશનર ઓફિસની આજુબાજુમાંથી જ અમારે ઘોડેસવારી મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ છે ત્યાંથી જ કરવું છે. આ એક અમારો એક ટાર્ગેટ છે. અને 100 ઘોડા હોય એટલે તમને હોર્સ બ્રીડ વિશેની એક ખાસ કહી દઉં કે હોર્સમાં મેલ ફિમેલ જ્યારે હોય ને ત્યારે એટ્રેક્શનને કારણે ફ્રિક્શન વધી જાય છે અને એ પ્રોબ્લેમ કરે છે. એ અમારા અશ્વદળના આગેવાન છે એમણે કીધું. અને આ ચિંતાજનક વિષય હોય છે ક્યારેક, એટલે આની બાબતે પણ કંઈક વિચારાધીન ચાલી રહ્યું છે કે શું કરવું જોઈએ. શસ્ત્ર પૂજન કરતાંય અમારી ગણતરી એવી છે કે શસ્ત્ર સાથે એક શાસ્ત્રનું પૂજન, એટલે આપણે હવે શસ્ત્ર શું અત્યાર સુધી તો પૂજન કરતા જ માતાજીની પ્રસાદી છે, હથિયારો આપણે જેનાથી લડ્યા છીએ, યુદ્ધ લડ્યા છે બધા, એટલે એ પ્રસાદીનું આપણે હંમેશા કરીએ છીએ. પણ આપણને જ્ઞાન પણ માતાજીએ જ આપેલું છે, તો એ જ્ઞાનનું પણ ભંડાર આપણે કઈ રીતે બની શકીએ, કેમ આગળ વધી શકીએ એજ્યુકેશનમાં, સ્પોર્ટ્સમાં, એની માટેની એક વિચાર શ્રેણી આપણી વધારવી કેમ, સમાજને એક કરવા માટેનું એક નવો વ્યૂ કઈ રીતે લાવવો, આ પણ એક અમારા વિચારમાં છે. એટલે હવે આની અંદર લગભગ 1-2 દિવસમાં કંઈક નિર્ણયો સંપૂર્ણપણે લેવાય અને કાર્યક્રમ થાય એવું બને. હવે એમાં કઈ રીતે કરવો એ થોડો ઘણો ફેરફાર કરવાની શક્યતા અત્યારે અમારે.
આ કાર્યક્રમમાં ગોંડલ સ્ટેટ આવશે ખરા? હવે
ગોંડલ સ્ટેટે અમને બહુ સરસ વાત કરી છે કે હું હવે ભવિષ્યના કાર્યક્રમ હશે એમને જાણ કરી હતી, પણ ખરેખર મેં આપને કીધું ને બહુ સરળતાથી હજી પણ અમે એવું માનીએ છીએ કે તમે ઇન શોર્ટ પીરિયડમાં કોઈને નોટિસ પીરિયડમાં તમે કોઈને બોલાવશો તો લગભગ ન આવી શકે. આ એક શક્યતા હોય છે દરેક સામાજિક રીતે. તમે અમદાવાદને ગાંધીનગરમાં રહ્યો છો એટલે હું એમ કહું કાલ તમે મારા ઘરે જમવા પધારજો, તો જમવા આપ એવી રીતે ના આવી શકો, કારણ કે આપે કંઈક શેડ્યુલ કરેલો, આપના વાઈફે કર્યો હોય, પરિવારે કર્યો હોય, તો એવી રીતે રાજપરિવાર પણ પોતે ક્યાંક વ્યસ્ત હોતા હોય છે, તો એમણે નથી પહોંચી શક્યા. તો આપણે એવું માનીએ છીએ, એમણે બહુ પોઝિટિવ કીધું કે હું ત્યાં આવીશ, વિદ્યાસભા ભવને 1010% હું પોતે આવીશ અને વિદ્યાસભાનું માન વધે એ પ્રકારનું મારું કામ જે મારે લાયક હોય, મને મારે લાયક જે કાંઈક મદદ કરવાની મારે હોય, કંઈક કામ કહેવાનું હોય, કોઈને કહેવાનું, તો મને કહેજો કે હું મદદરૂપ થઈ શકીશ.
જ્યારે શંકરસિંહ બાપુએ 200 ઘોડા મંગાવ્યા ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે ક્યાંક બાપુ આ 200 ઘોડા ઉપર પોતાના નવા ઉમેદવારોને સવાર કરશે અને તલવાર ખેંચીને પોતાની નવી રાજકીય પાર્ટીનું નામ જાહેર કરશે. પરંતુ આ બધાની વચ્ચે હવે આ મહત્વપૂર્ણ અને નવા સમાચાર એ આવ્યા છે કે ક્ષત્રિય સમાજના આ 200 ઘોડા દશેરાના દિવસે એટલા માટે બોલાવવામાં આવ્યા છે કે દશેરાના દિવસે આ ઘોડાની સાથે સાથે શસ્ત્ર પૂજન કરવામાં આવશે. અને અત્યાર સુધી kshatriya samaj શસ્ત્ર પૂજન કરતો હતો, પરંતુ હવે આગામી સમયની અંદર શસ્ત્રની સાથે સાથે શાસ્ત્રોનું પણ પૂજન કરે તે હેતુથી આ એક સાથે આટલા ઘોડા મંગાવ્યા છે. અને આ ઘોડા ઉપર બિરાજમાન થશે રિયાસતી રજવાડાઓ અને ક્ષત્રિય સમાજના આગેવાનો, અને તમામ આગેવાનો એક સાથે મહારાણા પ્રતાપની પ્રતિમા નજીક જશે અને ત્યાં સંકલ્પ લેશે. હાલ તો આ માહિતી સામે એટલા માટે આવી રહી છે કે ક્ષત્રિય સમાજના આગેવાન અર્જુનસિંહ ગોહિલ દ્વારા ન્યૂઝરૂમ સાથેની વાતચીતની અંદર આ ખુલાસો કર્યો છે. આપનું શું માનવું છે આ નવા મંચના નવા એજન્ડાને લઈને, એ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અને kshatriya samaj દશેરાના દિવસે શક્તિ પૂજન એટલે કે શસ્ત્રો અને શાસ્ત્રોનું પૂજન કરશે કે પછી કંઈક નવી જાહેરાત કરશે? જો આપ જાણતા હોય તો અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર લખજો. અમારી ચેનલ ન્યૂઝરૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.